ખેડૂતોએ હોંશે હોંશે ચોમાસુ પાકનું વાવેતર કર્યું. કપાસ, મગફળી સહિતના પાક તૈયાર થઈને ખેતરોમાં પડ્યા હતા, પરંતુ કુદરતે કંઈક અલગ મંજૂર હતું અને શિયાળાની શરૂઆતે ધોધમાર વરસાદ થતા ખેડૂતોના મોઢા સુધી આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. ત્યારે હવે કેમ ખેડૂત સરકાર સામે માત્ર હાથ ફેલાવવા મજબૂર થયો છે, જોઈશું જનતાની વાતમાં. ચોમાસું પૂરું થયું અને શિયાળાની શરૂઆત થઈ. ચોમાસું પાક લણવાની અને શિયાળુ પાકના વાવેતરની તૈયારી જગતનો તાત કરી રહ્યો હતો, પરંતુ જે રીતે ખેડૂતના માથે અણધારી વરસાદ આફત આવી તેના કારણે આખા ગુજરાતના ખેડૂતોને રડવાનો વારો આવ્યો છે. રાજ્યભરમાં પડેલા કમોસમી વરસાદે ખેડૂતોના હાલ બેહાલ કર્યા છે. ત્યારે બોટાદમાં થયેલા વરસાદથી મગફળી, કપાસ, તેલીબિયા અને જુવાર સહિતના પાકનો કચ્ચરઘાણ નીકળી ગયો છે.
મગફળીમાં નીકળી ગઈ છે, પણ પાથરા અંદર હજી પડાની અંદર પડ્યા છે. ત્યારે મગફળીની અંદર પાલો છે એ એકદમ સડી ગયો છે અને એની અંદર ઉગાવો પણ થઈ ગયો છે એવું જોવા મળ્યું.
બોટાદ જિલ્લામાં કપાસ અને અન્ય પાક મળીને કુલ 1,87,000 હેક્ટરમાં ખરીફ પાકનું વાવેતર થયું છે, પરંતુ કમોસમી વરસાદે આ બધા પાકનો સોથ વાળી દીધો છે. ત્યારે સરકારના આદેશથી survey થયો છે અને યોગ્ય વળતરની આશા ખેડૂતો રાખી રહ્યા છે.
અને મગફળી કપાસ છે, પણ મગફળી વધારે આખું આ કાળી ને કોઈ વસ્તુ ખાય એવી ન રહી એમ, ઉગી ગઈ બધી એમ. ખાસ સારો આ રે ખાય એવું, ગાયું ખાય એવું નથી રહ્યું એમ.
અધિકારીઓ survey કરવા આવ્યા છે હંધાય અને હંધે survey કરે છે અને અમારું આ survey કરવા આવ્યા છે કે અમને સરકાર શ્રી માથે ભરોસો છે કે અમને જે વળતર આપે એ પણ આપશે.
બોટાદના ખેડૂતોની જે હાલત છે એવી જ હાલત રાજકોટના જેતપુર પંથકના લોકોની પણ છે. ખેડૂતોએ મગફળી તૈયાર થઈ જતા પાથરા ખેતરમાં નાખીને રાખ્યા, પરંતુ જે રીતે કમોસમી વરસાદ વરસ્યો તેમાં તમામ પાક પલળી ગયો. ખેડૂતોના મોં સુધી આવેલો કોળિયો છીનવાઈ જતા 20થી વધુ ગામના લોકોએ રેલી કાઢી ઝડપથી સહાય આપવાની માંગ કરી.
એ માવઠાના કારણે, અતિવૃષ્ટિના કારણે એ પાકને આજે નુકસાન થયું છે, 100% નુકસાન થયું છે. એની માટે હું એવું માનું છું કે બધાને ખેડૂને તો બધાને એક થવાની જરૂર છે, પણ બીજા બધા ભેગા થઈને અને ખેડૂતને આજના કપરા સમયમાં ખંભે ખંભો મિલાવી અને સરકાર પાસે પણ એવી આશા રાખીએ કે ખેડૂતને 100% વળતર મળે. સાથે સાથે આજે જે ખેડૂતની આર્થિક પરિસ્થિતિ નબળી છે તો એની માટે તમામ ખેડૂતના દેણું માફ થાય એવી અમારી માંગ છે.
બોટાદ, જેતપુર સહિત મોરબી જિલ્લાના ખેડૂતોની પણ હાલત કફોડી છે. ત્યારે મોરબી જિલ્લાના ખેડૂતો પણ કોંગ્રેસને સાથે રાખીને સરકાર સામે પોતાનો વિરોધ નોંધાવી રહ્યા છે.
શિયાળુ પાકનું વાવેતરની શરૂઆત ટૂંક સમયમાં થવાની છે, ત્યારે ખેડૂત પાસે દવા, બિયારણ, ખાતર લેવાના પૈસા નથી, તો તાત્કાલિક 10થી 15 દિવસમાં ખેડૂતને 100% રાહત મળે અને પૂરી વળતર આપે એવી સરકાર પાસે માંગ છે.
રાતા પાણીએ રોવા મજબૂર બનેલા ખેડૂતોની એ જ માંગ છે કે જલ્દી રાહત પેકેજ મળે અને જે રીતે પહેલા પાક વીમો માફ કરવામાં આવતો હતો એવી જ રીતે આ વર્ષે પણ સંપૂર્ણ પાક વીમો માફ કરવામાં આવે.
ગાંઠના ખેડૂતને હજી ક્યાં વાંધો? ખેડૂત અને ખેડૂતને બધાને લાઈનમાં વાળા, ખાતરમાં લાઈનમાં વાળા, દવામાં, આ બીના બધાના પૈસા આમ જવો તો ડબલ કરી નાખ્યા, ખેડૂતના ભાવ હજી અહીંયા ન્યા હે.
છેલ્લા 20થી 25 વર્ષમાં જેવી નુકસાની ન થઈ હોય એવી પાક નુકસાની આ વર્ષે થઈ છે. ત્યારે હવે ખેડૂત બિચારો હાથ લંબાવીને એક જ માંગ કરી રહ્યો છે કે સરકાર સહાય કરો. Bureau report, Zee media.